હરે કૃષ્ણ, હર હર મહાદેવ. પ્રિય શ્રોતાઓ, આપનો દિવસ શુભ અને મંગલમય બને એવી શુભેચ્છાઓ. દરેક કથા આત્માનું દર્પણ હોય છે. જેટલી વધારે સાંભળો તેટલી વધારે આત્માની ઊંડાઈમાં ઉતરે છે. આજની કથા એક નવી અનુભૂતિ લઈને આવી છે. આજે આપણે પ્રાર્થના કરીએ કે હે દયાળુ ભગવાન, જ્યારે આખું જગત અમારો સાથ છોડી દે ત્યારે પણ તમે અમારી આશા બની રહો. અમને તૂટી જવા ન દો, પણ તમારા ચરણોમાં નમવા જેવી વિવેક બુદ્ધિ આપો. ચાલો હવે આજની પવિત્ર કથા સાંભળીએ. શ્રી બ્રહ્માજી કહે છે, ચક્રતીર્થ એ બ્રહ્મ હત્યાના અને બીજા બધા જ પાપોના નાશક છે. તે સ્થળે ભગવાન શંકર ચક્રેશ્વર નામે વસે છે. ભગવાન વિષ્ણુને તેમનાથી ચક્ર પ્રાપ્ત થયું હતું. શ્રી વિષ્ણુએ ત્યાં રહીને ચક્ર માટે ભગવાન શિવની આરાધના કરી હતી, તેથી તેનું નામ ચક્રતીર્થ પડ્યું. માત્ર એ તીર્થના શ્રવણ માત્રથી જ મનુષ્ય તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. ચક્રતીર્થ પછી પીપળ તીર્થ આવે છે. તેના મહિમાનું વર્ણન કરવા માટે તો શેષનાગ પણ અસમર્થ છે. નારદજી, ચક્રેશ્વર જ પીપલેશ્વર છે અને એ નામ કેમ પડ્યું તે પણ સાંભળો. એક મહાન ઋષિ હતા જેમનું નામ દધીચી હતું. તેઓ સર્વોત્તમ ગુણોથી યુક્ત હતા. તેમની પત્ની પણ શ્રેષ્ઠ વંશની અને પતિવ્રતા નારી હતી, જેમનું નામ હતું ગભસ્તિની. તે લોપામુદ્રાની બહેન હતી. દધીચીની પત્ની સદા ઘોર તપશ્ચર્યા કરતી. દધીચી દેવ પ્રતિદિન અગ્નિની ઉપાસના કરતા અને ગૃહસ્થા ધર્મનું પાલન કરતા. તેમનો આશ્રમ ગંગાના કિનારે હતું. તેઓ દેવતાઓ અને અતિથિઓની સેવા કરતા, પોતાની પત્ની પ્રત્યે પ્રેમભર્યું વર્તન રાખતા અને શાંતિપૂર્વક જીવન જીવી રહ્યા હતા. તેમના તપ અને પુણ્ય પ્રભાવથી તે દેશમાં શત્રુઓ કે દૈત્ય દાનવોનું આક્રમણ થતું ન હતું. એક દિવસ દધીચી મુનિના આશ્રમમાં રુદ્ર, આદિત્ય, અશ્વિની કુમાર, ઇન્દ્ર, વિષ્ણુ, યમ અને અગ્નિદેવ પધાર્યા. તેઓ દૈત્યોને પરાજય આપી ત્યાં આવ્યા હતા અને વિજયના આનંદમાં હતા. તેમજ દધીચી મુનિએ તેમને દેખ્યા કે તેમણે સૌ દેવતાઓને પ્રણામ કર્યા. દધીચીને જોઈને પણ તમામ દેવતાઓ ખૂબ જ પ્રસન્ન થયા. દધીચીએ દરેક દેવતાઓનું અલગથી પૂજન કર્યું અને પછી પોતાની પત્ની સાથે મળીને તેમને આત્મીયપૂર્વક ગૃહસ્થ સંસ્કૃતિ પ્રમાણે અતિથિ સત્કાર કર્યો. આ પછી દધીચીએ દેવતાઓની કુશળ ક્ષેમ પૂછી અને દેવતાઓએ પણ તેમની સાથે સુસંવાદ કર્યો. દેવતાઓ દધીચી મુનિને કહેવા લાગ્યા, હે મહામુનિ, તમે તો આ પૃથ્વી પર આવેલા કલ્પ વૃક્ષ સમાન છો.
જ્યારે આવા મહાન ઋષિ આપણા પર કૃપા કરે છે ત્યારે અમારા માટે સંસારમાં હવે શું દુર્લભ રહી જાય? હે મુનિશ્રેષ્ઠ, જીવિત મનુષ્યના જીવનનું સાચું ફળ તો એટલું જ છે કે તેઓ તીર્થોમાં સ્નાન કરે, બધા જીવ પ્રાણીઓ પર દયા કરે અને મહાત્માઓના દર્શન કરે. હે મુનિ, આ ક્ષણે જે કંઈ પ્રેમપૂર્વક અમે તમને કહીએ છીએ તે ધ્યાનપૂર્વક સાંભળો. અમે ભારે ભારે રાક્ષસો અને દૈત્યો પર વિજય પામીને અહીં આવ્યા છીએ, તેથી ખૂબ જ આનંદિત છીએ. ખાસ કરીને આપના દર્શન કરીને અમને ખૂબ જ પ્રસન્નતા થઈ છે. હવે તો અમને એવું લાગે છે કે અમારા પાસે આવેલા શસ્ત્રો અને અસ્ત્રો ધારણ કરીને કોઈ લાભ રહેતો નથી. એ અસ્ત્રોનું ભારણ પણ હવે વહન થતું નથી. જ્યારે અમે આ અસ્ત્રો સ્વર્ગમાં રાખીએ છીએ ત્યારે અમારા શત્રુઓ તેને શોધીને ત્યાંથી ચોરી લઈ જાય છે. તેથી હે મહામુનિ, અમે ઈચ્છીએ છીએ કે આ બધા જ અસ્ત્રો શસ્ત્રોને તમારી પવિત્ર આશ્રમ ભૂમિ પર જ સુરક્ષિત રાખી દઈએ. બ્રાહ્મણ, અહીં દાનવો કે રાક્ષસોનો લેશ માત્ર પણ ભય નથી. તમારું આશ્રમ તો તમારા આશીર્વાદથી પવિત્ર અને સંપૂર્ણ સુરક્ષિત છે. તપસ્યાના બળથી તમારી સમકક્ષ બીજો કોઈ વિદ્વાન નથી. હવે અમે ઇન્દ્ર સાથે ફરીથી અમારા સ્વસ્થાન પર જઈએ છીએ. હવે આ શસ્ત્રો અસ્ત્રોની રક્ષા કરવાનું કાર્ય તમારા હાથમાં છે. દધીચિ મુનિએ ભગવાનની વાત સાંભળી અને કહ્યું, એવમસ્તુ, તેમ જ થાય. પણ ત્યારે તેમની પ્રિય પત્ની તેમને અટકાવવા લાગી. તે કહેવા લાગી, હે સ્વામી, આ તો દેવતાઓનું કાર્ય છે જે આગળ જઈને વિવાદ અને વિપત્તિ ઊભી કરી શકે છે. ત્યારે તેમાં હસ્તક્ષેપ કરવાની કોઈ જરૂર નથી. જે લોકો શાસ્ત્રનું જ્ઞાન પ્રાપ્ત કરીને પરમાર્થ તત્વમાં સ્થિર થઈ ગયા છે તેમને સાંસારિક કાર્યોમાં કોઈ આસક્તિ નથી. એવા વિદ્વાનોને આ પ્રકારનું સંકટ માથે લેવું યોગ્ય નથી. આમાં શું લાભ છે જે ન તો આ લોકમાં સુખ આપે છે કે ન તો પરલોકમાં? હે વિપ્રશ્રેષ્ઠ, મારી વાતને ધ્યાનપૂર્વક સાંભળો. જો તમે આ અસ્ત્રોને અહીં સ્થાન આપશો તો દેવતાઓના શત્રુઓ તમારાથી દ્વેષ રાખશે, અને જો એ અસ્ત્રો પૈકી કોઈ ખોવાઈ જાય, નષ્ટ થઈ જાય અથવા ચોરી થઈ જાય તો એ દેવતાઓ પણ ખીજાઈને તમારા શત્રુ બની જશે. તેથી હે મુનિશ્રેષ્ઠ, તમે વેદ વિદ્વાનોમાં શ્રેષ્ઠ છો. તમારા માટે પરધન એટલે કે પરાયા દ્રવ્યમાં મમત્વ રાખવું યોગ્ય નથી. જો ધન આપવાની શક્તિ હોય તો યાચકને તુરંત જ આપવું જોઈએ, તેમાં વધારે વિચાર કરવાની પણ જરૂર નથી. અને જો ધન આપવા જેવી સ્થિતિ ન હોય તો સાધુ પુરુષો માત્ર મન, વાણી અને શરીરથી બીજા લોકોના કાર્યમાં સહાય કરે છે. હે પ્રાણનાથ, પરધનને ધરોહર તરીકે પોતાના ઘરમાં રાખવાનું સાધુ પુરુષોએ કદી સ્વીકાર્યું નથી.
તેણે તો સદાય તેનો ત્યાગ જ કર્યો છે. તેથી આપ પણ આવા કાર્યમાં જોડાશો નહીં. પત્નીના યુક્તિપૂર્વક વચન સાંભળી બ્રાહ્મણ દધીચીએ કહ્યું, હે ભદ્રે, હું તો પહેલેથી જ દેવતાઓની પ્રાર્થનાને સ્વીકારી ચૂક્યો છું. હવે ના કહું તો મને આંતરિક સુખ નહીં મળે. પતિના આ વચનોથી બ્રાહ્મણી પત્ની મૌન રહી ગઈ. તે મનોમન વિચાર કરતી હતી, દેવ સિવાય બીજા કોઈ પર સંપૂર્ણ વશ નથી, બધું તેમની ઈચ્છા અનુસાર જ થાય છે. પછી દેવતાઓએ પોતાના તેજસ્વી અસ્ત્રો શસ્ત્રો આશ્રમમાં મૂક્યા, દધીચી મુનિને નમસ્કાર કર્યા અને પોતપોતાના લોકમાં પાછા ચાલ્યા ગયા. દેવતાઓના ચાલ્યા ગયા પછી દધીચિમુનિ પોતાની પત્ની સાથે ધર્મપથમાં સ્થિર થઈને ખુશીપૂર્વક ત્યાં રહેવા લાગ્યા. આ રીતે હજારો દિવ્ય વર્ષો વીતી ગયા. એક દિવસ દધીચી મુનિએ પત્ની પાસે આવીને કહ્યું, દેવી, હવે તો એવું લાગે છે કે દેવતાઓને એ અસ્ત્રો અહીંથી પાછા લેવા નથી. બીજી તરફ દૈત્યો મારા પર દુશ્મનાવટ રાખે છે, તો હવે તમે જ કહો કે હું શું કરું? પત્નીએ નમ્રતાપૂર્વક કહ્યું, નાથ, હું તો પહેલેથી જ આપને વિનયપૂર્વક સમજાવી ચૂકી છું. હવે તો તમે જ જાણો અને જે યોગ્ય હોય તે કરો. દૈત્યોમાં પણ અનેક વીર, તપસ્વી અને બળશીલ છે, તેઓ ચોક્કસ આ અસ્ત્રો શસ્ત્રો કબજે કરી લેશે. ત્યારે દધીચી મુનિએ એ અસ્ત્રો શસ્ત્રોની રક્ષા માટે એક વિશિષ્ટ કાર્ય કર્યું. તેમણે સર્વપ્રથમ પવિત્ર જળથી મંત્રોચ્ચારણ સાથે અસ્ત્રોને સ્નાન કરાવ્યા. પછી તે સર્વાસ્ત્રમય, પરમ પવિત્ર અને તેજસ્વી જળને પોતે જ પી ગયા. તેમના એ જળ પીને, જેમાં અસ્ત્રોનો સઘન તેજ સમાયેલો હતો, બધા જ અસ્ત્રો શસ્ત્રો તેજ વિહીન થઈ ગયા. ત્યારથી તે બધા જ અસ્ત્રો એક એક કરીને ક્ષીણ થતા ગયા અને અંતે નષ્ટ પણ થઈ ગયા. પછી ઘણા સમય પછી દેવતાઓ પાછા આવીને દધીચી મુનિને કહ્યું, હે મુનિવર, હવે અમારા ઉપર શત્રુઓનો ભય ખૂબ જ વધી ગયો છે. તેથી અમને આપના આશ્રમમાં જે અસ્ત્રો મૂક્યા હતા, કૃપા કરીને તે અસ્ત્રો હવે અમને પાછા આપી દો. દધીચીએ દેવતાઓની વાત સાંભળી અને કહ્યું, તમે તો ઘણા દિવસોથી આ અસ્ત્રો લેવા માટે આવ્યા જ ન હતા, તેથી દૈત્યોના ભયથી મેં એ અસ્ત્રો પી લીધા છે. હવે એ બધા જ અસ્ત્રો મારા શરીરમાં વસી ગયા છે, તેથી હવે જે યોગ્ય હોય તે તમે કહો. દધીચીના આ વચનો સાંભળીને દેવતાઓ ખૂબ જ નમ્રતાપૂર્વક કહેવા લાગ્યા, હે મુનિશ્રેષ્ઠ, આ સમયે તો અમારું એટલું જ કહેવું છે કે કૃપા કરીને અમને એ અસ્ત્રો આપી દો.
બ્રાહ્મણે ઉત્તર આપ્યો, બધા જ અસ્ત્રો તો હવે મારી હાડકીઓમાં ભળી ગયા છે. તમે જો ખરેખર એ અસ્ત્રો લઈ જવા માંગો છો તો પછી મારી હાડકીઓ લઈ જાઓ. એ સમયે દધીચીની પ્યારી અને સુમીઠું બોલતી પત્ની તેમના પાસે હાજર ન હતી. એ સમયે દધીચીની પ્યારી અને સુમીઠું બોલતી પત્ની તેમની પાસે હાજર ન હતા. દેવતાઓ તેમનાથી ખૂબ જ ડરતા હતા અને તેમની સામે જોયા વગર તેઓ દધીચીને કહી રહ્યા હતા, હે વિપ્રશ્રેષ્ઠ, હવે જે કરવું હોય તે વહેલામાં વહેલું કરો. દેવતાઓની વાત સાંભળી મહામુનિ દધીચીએ પોતાના પ્રાણ શક્તિનો ત્યાગ કરતા પહેલા કહ્યું, હે દેવતાઓ, તમે સુખથી મારા શરીરને લઈ જાઓ, મારી હાડકીઓમાંથી આનંદ મેળવો. હવે મને આ દેહથી કોઈ કામ નથી. તેઓ પદ્માસનમાં બેસી ગયા. તેમની દ્રષ્ટિ નાસિકા પર સ્થિર થઈ ગઈ. મુખ પર પ્રકાશ અને શાંતિ છવાઈ ગઈ હતી. તેમણે પોતાના હૃદયમાં આવેલી અગ્નિ અને વાયુને ધીમે ધીમે ઉપર ખેંચી અને અંતે તેમણે અપરિમિત એવા પરમ તત્વ બ્રહ્માના સ્વરૂપમાં સ્થિર કરી દીધા. આ રીતે મહાત્મા દધીચીએ બ્રહ્મ સાયુજ્ય પ્રાપ્ત કર્યું. તેમનો દેહ નિષ્પ્રાણ થઈ ગયો. આ જોઈને દેવતાઓએ ઉતાવળમાં વિશ્વકર્માને બોલાવ્યા અને કહ્યું, હે વિશ્વકર્માજી, હવે આપ તાત્કાલિક અનેક અસ્ત્રશસ્ત્રો તૈયાર કરો. વિશ્વકર્માએ કહ્યું, હે દેવતાઓ, આ તો બ્રાહ્મણનો પવિત્ર દેહ છે. હું તેનો ઉપયોગ કેવી રીતે કરું? જ્યારે ફક્ત હાડકીઓ જ બાકી રહેશે ત્યારે જ હું એમાંથી અસ્ત્રો બનાવી શકીશ. પછી દેવતાઓએ દધીચીના આશ્રમમાં રહેતી ગાયોને કહ્યું, હે ગાયો, અમે તમારું મોઢું વજ્ર સમાન મજબૂત બનાવી દઈએ છીએ. હવે તમે અમારા હિત માટે દધીચીના દેહને એક ક્ષણમાં વિખંડિત કરો અને શુદ્ધ હાડકીઓ કાઢી અને અમને આપી દો. દેવતાઓના આદેશને સ્વીકારી ગાયોએ પણ તેમ જ કર્યું. દધીચીના શરીર પરથી શુદ્ધ હાડકીઓ કાઢી દેવતાઓને અર્પણ કરી. ગાયોએ મહર્ષિ દધીચીના દેહને ચાટી ચાટીને હાડકીઓ બહાર કાઢી અને દેવતાઓને આપી દીધી. દેવતાઓ આનંદપૂર્વક પોતાના લોક તરફ પાછા જઈ રહ્યા હતા અને ગાયો પણ પોતપોતાના સ્થાન પર પાછા ફરી ગયા. કેટલીક ક્ષણો પછી મહર્ષિ દધીચીની પવિત્ર અને સુશીલ પત્ની ગભસ્તિની હાથમાં પાણી ભરેલો કળશ લઈને ફળ અને ફૂલો સાથે દેવી પાર્વતીની પૂજા કરીને પોતાના પતિ અને આશ્રમના દર્શન માટે ઉત્સાહપૂર્વક આગળ વધી રહી હતી. એ સમયે તેમના ગર્ભમાં બાળક હતો. આશ્રમ પર પહોંચી જ્યારે તેમણે પતિને ત્યાં ન જોયા ત્યારે તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે અગ્નિદેવને પૂછ્યું, હે અગ્નિદેવ, મારા પતિદેવ ક્યાં ગયા છે? અગ્નિદેવે જે થયું હતું તે તમામ વાતો તેમણે કહી. પતિના મૃત્યુના સમાચાર સાંભળીને ગભસ્તિની દુઃખ અને શોકમાં ધરાશાયી થઈ ગઈ. એ સમયે અગ્નિદેવે તેમને ધીરજ આપી. ગભસ્તિની બોલી, હું દેવતાઓને શાપ નથી આપી શકતી, તેથી હવે હું પોતે જ અગ્નિમાં પ્રવેશી જઈશ.
આવા જીવનથી હવે હું શું કરું? સંસારની દરેક વસ્તુ નાશવંત છે, તેથી શોક કરવો યોગ્ય નથી. પરંતુ સાચા પુણ્યશાળી એ જ છે જે ગાયો, બ્રાહ્મણો અને દેવતાઓ માટે પોતાના પ્રાણો પણ અર્પી દે છે. તેમને પોતે પોતાનું પેટ ચીરીને ગર્ભમાં રહેલ બાળકને બહાર કાઢ્યો. પછી ગંગા, ધરતી, આશ્રમ અને ત્યાંની વનસ્પતિઓ તથા ઔષધિઓને નમસ્કાર કરીને પતિના દેહ અવશેષો સાથે ચિતામાં પ્રવેશ કરવાનો વિચાર કર્યો. એ સમયે ગભસ્તિની બોલી, મારો બાળક હવે માતા પિતાથી વિહોણો થઈ ગયો છે, એના કોઈ સગા સંબંધીઓ પણ નથી. તેથી સંસ્કાર, વનસ્પતિઓ, ઔષધિઓ અને દિશાઓ તેની રક્ષા કરે. પછી તેમણે બાળકને પીપળના વૃક્ષ પાસે મૂકી દીધો અને પોતાની અંદરનું ચિત્ત પતિમાં સ્થિર કરીને અગ્નિને નમસ્કાર કર્યો. ચિતાની પરિક્રમા કરીને યજ્ઞપાત્ર સાથે અગ્નિમાં પ્રવેશ કર્યો અને પોતાના પતિ સાથે દિવ્યલોકને પ્રાપ્ત કર્યો. ત્યારે આશ્રમના વૃક્ષો પણ રડી ઉઠ્યા. મૃગ, પક્ષી અને વનસ્પતિઓ કહી રહ્યા હતા, અમે પિતા દધીચી અને માતા ગભસ્તિની વિના જીવી શકીએ નહીં. તેઓ અમને જે પ્રેમથી જુએ છે એવો પ્રેમ તો સગા માતા પિતા પણ ન આપી શકે. આમ બોલી બધાએ નક્કી કર્યું, આ બાળક હવે દધીચી અને ગભસ્તિની સમાન છે, એ જ અમારી દ્રષ્ટિમાં દયારૂપ ધર્મ છે. ત્યાંની વનસ્પતિઓ અને ઔષધિઓએ પોતાના રાજા ચંદ્રદેવ પાસે જઈને અમૃત માગ્યું. સોમદેવે તેમને ઉત્તમ અમૃત આપ્યું. તે અમૃતથી તૃપ્ત થઈને બાળક ચંદ્રની જેમ વધવા લાગ્યો. પીપળના વૃક્ષોએ તેનું પાલન કર્યું, તેથી તેનું નામ પડ્યું પીપલાદ. જેમ જેમ પીપલાદ મોટો થયો તેણે એ વિચાર્યું કે હું વૃક્ષમાંથી કેવી રીતે જન્મ્યો અને મનુષ્ય જેવા અવયવો ધરાવું છું. એ સાંભળીને વૃક્ષોએ પિતૃતત્વ દધીચીની કથા અને માતાના અગ્નિપ્રવેશની વાત કહી. આ સાંભળીને પીપલાદ શોકમાં પડી જમીન પર ઢળી પડ્યો. પછી પીપલાદે કહ્યું, જે લોકોએ મારા પિતાની હત્યા કરી છે હું પણ તેમનો નાશ કરીશ, નહીંતર જીવતો રહીશ નહીં. ત્યારે વૃક્ષોએ પીપલાદને શાંત કરતા ધર્મમય ઉત્તર આપ્યો. પણ પીપલાદે કહ્યું, જેના હૃદયમાં અપમાનની અગ્નિ હોય તેના માટે સાધુતાની વાતો વ્યર્થ છે. પછી તેણે ભગવાન શિવના ચક્રેશ્વરતીર્થ પર જઈને પ્રાર્થના કરી, હે મહાદેવ, મને શત્રુઓના નાશ માટે શક્તિ આપો. તત્કાળ ભગવાન શંકરના ત્રીજા નેત્રમાંથી એક ભયાનક કૃત્યા પ્રગટ થઈ. ઘોડા જેવી આકૃતિ ધરાવતી, ગર્ભમાં અગ્નિ સાથે મરણ જેવી ભાષા ધરાવતી. તેણે પૂછ્યું, મારે શું કરવું જોઈએ? ત્યારે પીપલાદે કહ્યું, દેવતાઓ મારા શત્રુ છે, તેમને ભક્ષી જા. કૃત્યાના ગર્ભમાંથી મહાભયંકર અગ્નિ બહાર આવી. દેવતાઓ ભયથી કંપી ગયા. તેઓ તત્કાળ પીપલેશ્વર સ્વરૂપે ભગવાન શિવની શરણે ગયા.
તેઓ તત્કાળ પીપલેશ સ્વરૂપે ભગવાન શિવની શરણે ગયા અને શિવજી પાસે સ્તુતિ કરી. ભગવાન શિવે પીપલાદને કહ્યું, પુત્ર, દેવતાઓનો નાશ થઈ જાય તો પણ તારા પિતા પાછા ન આવી શકે. તેમને પોતાના પ્રાણ દેવતાઓના કલ્યાણ માટે જ આપ્યા હતા. શિવજીએ પીપલાદને સમજાવ્યું કે તેમના પિતા અને માતા બંને દિવ્યલોકમાં ગયા છે. તેમનો ત્યાગ અક્ષય છે. તમે હજુ સુધી તેમનાથી ઉપર કંઈ કર્યું નથી, પણ તમારું કૃતત્વ તમારું ભવિષ્ય ઘડશે. પછી શિવજીએ કહ્યું, જેમણે મનથી, વાણીથી અને કર્મથી તારો લાભ કર્યો છે તેમનો તું ઉપકાર માન અને હવે તું પણ દેવતાઓ માટે ક્ષમા રાખ. પીપલાદે ભગવાન શિવના ચરણોમાં નમન કર્યા. શિવજીએ કહ્યું, બેટા, જે તારું ઈચ્છિત વર હોય તે માંગ, તું અવશ્ય પ્રાપ્ત કરીશ. પીપલાદે કહ્યું, હે શંભુ, જે મનુષ્ય ગંગાસ્નાન કરીને તમારા ચરણ કમળના દર્શન કરે તેને સર્વ ઈચ્છિત ફળ મળે અને મૃત્યુ પછી તમારા પવિત્ર ધામમાં જાય. શિવજીએ તેમનો આ આશીર્વાદ પૂરો કર્યો. પીપલાદે કહ્યું, આ તીર્થ પિતાના યશ માટે પાવન બને. જો દેવતાઓ સંમતિ આપે તો હું તેમને ક્ષમા કરું. દેવતાઓએ સંમતિ આપી. પછી પીપલાદે ગૌતમ ઋષિની પુત્રી સાથે લગ્ન કર્યા, પુત્રો ઉત્પન્ન કર્યા, યજ્ઞદાન કર્યા અને અંતે દેવલોક ગયા. એ તીર્થ પીપલેશ્વર તીર્થ તરીકે જાણીતું થયું. ચક્રેશ્વર અને પીપલેશ્વર ભગવાન શિવના નામો ત્યાં સ્થાપિત થયા. તે તીર્થનું સ્મરણ માત્રથી જ પાપનો નાશ થાય છે. પીપલેશ્વર મહાદેવનું મંદિર ગુજરાતના સાલડી ખાતે આવેલું છે. પુરાણોમાં પણ તેનું મહત્વ વર્ણવાયેલું છે. આ મંદિરમાં શિવલિંગ નહીં પરંતુ શિવલિંગની જળધારીની આ મંદિરમાં શિવલિંગ નહીં પરંતુ શિવલિંગની જલધારીની પૂજા થાય છે. કહેવાય છે કે અહીં આવનાર કોઈ પણ ભક્ત ખાલી હાથે પાછો નથી ફરતો. હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આજની આ દિવ્ય અને મહાત્માયુક્ત અધ્યાય માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આશા છે કે આ શિવ પ્રસંગ પૂર્વકની કથા તમારા હૃદયને સ્પર્શી ગઈ હશે. આથી આજની કથા આની સાથે જ અહીંયા પૂર્ણ થાય છે. બાકીની કથા આવતા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ.